ગામડાઓમાંથી મીઠું ભરેલ અવરલોડ વાહનોથી ગ્રામજનોને મુશ્કેલી, તંત્ર છતાં પણ ઘોર નિંદ્રામાં છે. રાપર તાલુકાના રામવાવ સ્કૂલ પાસે મીઠું ભરેલ અવરલોડ ડમ્પર ભૂલકાઓના વાલીઓમાં ભય સતાવી રહ્યું છે. રામવાવ કુડા રોડ પર મીઠું ભરીને ચાલતા અવરલોડ વાહનો, અવરલોડ મીઠું ભરેલ ડમ્પર તેમજ ટ્રેલરથી ભરોડિયા ખેંગાર પર રામવાવ ગામડામાંથી પસાર થતા માર્ગો થયા ખખડબખડ તેમજ પ્રદૂષણ ફેલાવે છે. ગામડા વિસ્તારના માર્ગો ખેડૂત તેમજ ગ્રામીણ વિસ્તારના લોકોને શહેર મથક ભચાઉ આવવું પડે ત્યારે ઓવરલોડ વાહનોના કારણે ભારે મુશ્કેલી વેઠવવી પડે તેમ છે. તેમજ ઇમરજન્સી હોસ્પિટલનું કામ હોય ત્યારે પણ આ ઓવરલોડ ડમ્પર તેમજ ટ્રેલરો ભારે નડતરરૂપ થાય તેમ છે. ઓવરલોડ ટ્રેલર તેમજ ડમ્પર પસાર થાય છે, મોટું અકસ્માત સર્જાય તેવી ગામડાના લોકોમાં ભીતિ ઊભી થઈ છે તેવું મીડિયાની યાદમાં રાજ રાજુભાઈ આહિરે જણાવ્યું હતું. Report by Gani Kumbhar.
મારું ગામ છે રામવાવ. આ રામવાવની શાળા છે, સ્કૂલ. અહીંયાથી ઓવરલોડ ડમ્ફરો ભરાઈને હાલે છે, ગાડીઓ હાલે છે, કુડા જમ્પરની ગાડીઓ છે. અમે એને ભાઈ અમે એને અમારા માથે ગાડી નાખી એટલે અમે એના ડ્રાઈવરને કીધું તો રૂપાભાઈ રબારી આવીને મારો કાંઠલો જાલીને માસૂટ ગાર્યું દેવા માંડ્યા અને એના ડ્રાઈવરને કે દસ જણા હોય તો ઉડાડી દેજે. અને રૂપાભાઈએ મને કીધું કે મારી ગાડીઓ તને નીકળે છે તો નડે છે. એનો ડ્રાઈવર પીધલ હતો. ભાઈ, મને એની ગાડીઓ કાંઈ નડતી નથી. અને રૂપાભાઈ રબારીએ એવું કીધું કે તને તો છ મહિનામાં હું એક્સિડન્ટ કરાવી નાખીશ. મને કાંઈ પણ થશે તો મારા બાલ બચ્ચોની મારી જવાબદારી રૂપા ખોડા રબારી ગામ કુડા જામપરવાળાની રહેશે. આ સ્કૂલ છે, અહીંયા બે ફાર્મ ગાડીઓ એની નીકળે છે, ડ્રાઈવર પીધલ હોય છે, ઓવરલોડ ગાડીઓ હોય છે, મીઠાની ભરેલ હોય છે. અને હું ને રમેશભાઈ બે હતા, રમેશભાઈને મેં આમ ખેંચી લીધા, નકર રમેશભાઈ પણ ગાડી
ગાડી બોરી હાલે છે ને એમાંને રોડ ઉપર તકલીફ બહુ થાય.
મારે માણસો ઓવરલોડ ડમ્ફરો અને ઓવરલોડ ગાડીઓ અહીંયાથી કઢાવે છે. પાછા અમે એને ધમકી દે છે, કાંઈ કહેવા જાય તો મારવા આવે છે, ગારું બોલે છે. તો ખાસ કરીને આ રોડ સિંગલ પટલી છે, આના ઉપર ઓવરલોડ ડમ્ફર કે ગાડીઓ ના હાલે એવું સરકારશ્રીને નમ્ર વિનંતી. અને અમને ધમકી દીધી છે કે તમને છ મહિનામાં અમે ગાડીમાં એક્સિડન્ટ કરી નાખશું. મને કાંઈ થશે તો કુડા જામપરના રબારી રૂપા ખોડાની જવાબદારી રહેશે. જય ભારત માતા સાથે જણાવવાનું. અને સ્કૂલ છે, બાળકોને અમે અહીંયા ભણવા મૂકી છે, મરવા નથી મૂકતા. અહીંયા લીવરો લીવર હાકે છે આ રામબાવની.